બાતે હી truth bomb. What do you think? કેમ ફિલ્મ ઓછી ચાલી?
કે આ ફિલ્મ નથી સારી બની રહી અને હવે ખોટું બોલવું નથી ગમતું.
મારે તો ફિલ્મ ગઈ હતી લાસ્ટ.
કે ના ના, હવે આ નવી ફિલ્મ આવે છે, જે ગુજરાતી જ ફિલ્મ હતી, કે હવે એને સ્ક્રીન્સ આપવાના છે, એટલે હવે તમારી ના ચાલી તો ઠીક છે, એટલે એ ટાઈપનું મને કહેવામાં આવ્યું છે.
જ્યારે તમે ફિલ્મ સાઇન કરો ને ત્યારે એ લોકો પ્રમોશનની ડેટ તમારી પાસે માંગી હોય, એમનું ખબર ના હોય કે એ લોકો રિલીઝ ક્યારે કરવાના હોય, પણ it comes exactly જ્યારે તમારી નવી ફિલ્મ ચાલુ થવાની હોય એન્ડ ત્યારે તમે ધરમ સંકટ.
એ સીન પછી કરતા કરતા કટય થઈ ગયો, બટ હું એટલી અલગ લેવલ પર બ્રેકડાઉન થઈ ગઈ હતી કે હું ચૂપ જ નહોતી થતી. કીધું કે બેટા, બહુ જ સરસ ટેક હતો, પણ આપણે હજી એક કરશું.
થર્ડ વીકના સોમવારે જ મને પૂછો છો આવીને કે હાય હાય, આ તો નથી હવે. જ્યારે હતી ત્યારે કેમ નહીં ગયા? ચલો કદાચ અમે હા, એટલે જલે પે નમક ડાલના એવું થઈ ગયું આ.
એટલે આ પેલા લોકો છે જે મીઠું વપરાવે છે. તું જે રીતે આ મોનોલોગ આપી રહી છે ને ક્યારની, મને એવું લાગે છે તને ને મને તો આ લોકો બીજી ક્ષણે રિટાયરમેન્ટ લેવડાવી.
એકચ્યુઅલી આ એક થોડી થોડી લાંબી જાય એવી વાર્તા.
Or can I be honest?
આ રોંગ થઈ રહ્યું છે, આ રોંગ થઈ રહ્યું.
એકદમ આંખમાંથી આંસુ તો ના જ આવે.
Now we want to ask.